સુરત વેડ વરિયાવ બ્રિજ પર પસાર થઈ રહેલા બાઇક ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બાઇક સ્લીપ થઈ જતા માથું ડિવાઈડર સાથે ભટકાતા કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક પાછળ બેઠેલા યુવકનો આબાદ બચાવ થયો હતો.
વેડ વરિયાવ બ્રિજ પર સવારે અકસ્માતની ઘટના બની હતી. બ્રિજ પરથી પસાર થઈ રહેલા બાઇક ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા બાઇક સ્લીપ થઈ જતા માથું ડિવાઈડર સાથે ભટકાતા ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું, જ્યારે બાઇક પાછળ બેઠેલા યુવકનો આબાદ બચાવ થયો હતો. 19 વર્ષીય રાકેશ રઘુનાથ ભીલને માથામાં ગંભીર ઈજા થતાં તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. રાકેશ હેલ્મેટ ના પહેર્યું હતું. જો હેલ્મેટ પહેર્યું હોત તો તેનો જીવ બચી જતે, જે ચર્ચાઓ લોકો કરી રહ્યા છે. રાકેશ ગઈકાલે જ તેના વતન નર્મદાથી સુરત આવ્યો હતો. રાકેશ સહજાનંદ ગીર શાળામાં દૂધ ડિલિવરીનું કામ કરતો હતો. ઘટનાને પગલે સિંગણપોર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
વિશાલ.
વિશાલ, શું થયું હતું?
આ ગાડી 30-40ની સ્પીડમાં હતી અને એને ચક્કર અચાનક આવી ગયા. શી ખબર કે આ ગાડી ફૂટપાથ હારે ભટકાડી જાય.
કોણ હતું? શું નામ હતું એનું?
એનું નામ રાકેશ.
અને ક્યાંથી આવ્યા હતા?
સહજાનંદ ગીર ગૌશાળા.